જય સ્વામિનારાયણ. હું મારી યુટ્યુબ ચેનલ Paresh Kachhadiya ઉપર આપ સૌનું ફરીને સ્વાગત કરું છું. અત્યારે આપણે નાકરાણી એસ્ટેટ માતાવાડી સ્થિત ગૌરી જેમ્સની મુલાકાતે આવ્યા છીએ. આજના આ વિડીયોમાં હું હીરામાં કેવી રીતે સ્ટેપ બાય સ્ટેપ કાર્ય થાય છે એ પ્રોસેસનો વિડીયો હું આપ સૌને બતાવીશ. ઘણા લોકો એવું સમજતા હોય છે કે હીરાનું જે કામ છે એ લેબર છે, પરંતુ ના, એવું નથી. હીરાનું કામ છે એ આર્ટ છે. આમાં દાયકાઓ સુધીની મહેનત, પુરુષાર્થ રહેલો છે ત્યારે હીરા ઉદ્યોગમાં આટલી સફળતા મળેલી હોય છે. આમાં ઉત્તમ કક્ષાનું મેનેજમેન્ટ સ્કિલ હોય ત્યારે જ આ કાર્ય થતું હોય છે ને ત્યારે જ કાચો હીરો ચમકે અને ચમકીને બજારમાં જઈને બજારને ચમકાવે છે અને સુરતને ચમકાવે છે. ચાલો આપણે સૌ પ્રથમ શેઠ પાસેથી પરવાનગી મેળવીએ.
મને બતાવી દે. દસ પંદર લાખ રૂપિયા જાય જ તે. આવો ભગત, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ સુરેશભાઈ. શેઠ, તમારા મેન્યુફેક્ચરિંગ યુનિટની અમારે શૂટિંગ માટેની તમારી પાસેથી પરમિટ જોઈએ છે.
હા,
અમારે અમારા દર્શકોને કેવી રીતે હીરો તૈયાર થાય છે, એની ઉપર કઈ રીતે પ્રોસેસ થાય છે એ બધું બતાવવું છે, માટે જો આપ અનુકૂળતા હોય આપને તો પરમિશન આપજો.
બરાબર. કેટલી વારનું તમે શૂટિંગ કરશો?
દસ મિનિટ, દસથી પંદર મિનિટ.
દસ પંદર.
મારી સાથે ગૌરી જેમ્સના ઓનર સુરેશભાઈ લાઠિયા, ઓમભાઈ લાઠિયા અને નરેશભાઈ કેવડિયા મોટી વાવડીથી છે, આપણા મિત્ર છે. તો ચાલો મારી સાથે ગૌરી જેમ્સમાં. રફ ડાયમંડનું કેવી રીતે માઇનિંગ થાય છે, કેવી રીતે ત્યારબાદ બીડિંગ થાય છે અને ત્યારબાદ કેવી રીતે નાના મોટા રિટેલરો પાસેથી મેન્યુફેક્ચરિંગ કંપની સુધી આવે છે એ બાબતનો વિડીયો તો આપણે ફરીને બનાવીશું, પરંતુ અત્યારે રફ ડાયમંડ જ્યારે મેન્યુફેક્ચરિંગ યુનિટમાં આવે છે ત્યાર પછી કેવી રીતે પ્રોસેસ થાય છે એનાથી હું શરૂઆત કરીશ. સૌ પ્રથમ રફ ડાયમંડનું એની સાઇઝ અને પ્યોરિટી વાઇઝ એસોર્ડિંગ થાય છે, આપ જોઈ શકો છો. ત્યારબાદ એ ગેલેક્સી સ્કેનિંગ માટે આગળ જાય છે. લોટિંગ થયા પછી એનું સ્કેનિંગ થાય છે. સ્કેનિંગ એનો મતલબ એમ છે, આપણે સાદી ભાષામાં કહીએ તો એ લોટની એન્ટ્રી પડે છે બુકમાં અથવા તો કોમ્પ્યુટરમાં. ત્યારબાદ એને ગેલેક્સી સ્કેનિંગ કરાવતા પહેલા ડોપિંગ સિસ્ટમમાંથી પસાર કરવાનો હોય છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે હીરો કેવી રીતે ડાયમાં ડોપ કરવામાં આવે છે. ડ્રોપિંગ થયેલા હીરાને આગળ ગેલેક્સી સ્કેનિંગ માટે મોકલવામાં આવે છે. એમાં ગેલેક્સી સ્કેનિંગ મશીનની અંદર હીરાની અંદર એટલે કે ઇન્ટરનલ ભાગમાં જે કાંઈ કસર હોય, નાસ, જીરમ, ડૂચું, જેને આપણે કાઠિયાવાડી ભાષામાં સાદા શબ્દોમાં કહીએ અને તમને સમજાવવા માટે કહું તો એમાં જે કાંઈ અશુદ્ધિઓ હોય એનું સ્કેનિંગ થાય છે. ગેલેક્સી પ્લાનિંગ થયા પછી એની ફાઇલને આગળ મોકલવામાં આવે છે અને અત્યારે અહીંયા કોમ્પ્યુટર ઉપર એ હીરા ઉપર પ્લાનિંગ થાય છે. એટલે કે પ્લાનિંગમાં એવું હોય છે કે એ હીરાની અંદર કેટલા કદનો, કઈ જગ્યાએ અને કઈ સાઇઝનો હીરો આવશે એ લોકો પ્લાનિંગ કરે છે અને પ્લાનિંગ થયા પછી એની ફાઇલ આગળ માર્કિંગમાં મોકલવામાં આવે છે. રફ ડાયમંડ ઉપર જે અલગ અલગ પ્રોસેસ થાય છે એ અલગ અલગ પ્રોસેસના અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય છે અને તમામ ડિપાર્ટમેન્ટની ઉપર સીસીટીવી કેમેરાથી તીક્ષ્ણ નજર રાખવામાં આવે છે. પ્લાનિંગની પ્રોસેસ પૂરી થયા પછી એની ફાઇલ આગળ માર્કિંગ મશીનમાં મોકલવામાં આવે છે. જે અત્યારે જે જે હીરા રફ ડાયમંડમાંથી બનાવવાના હોય એ હીરા ઉપર માર્કિંગ થાય છે અને એ માર્કિંગ પ્રમાણે આગળ મલ્ટી સોઈંગ મશીનમાં સોઈંગ થાય છે. માર્કિંગ થયા પછી હીરાને એક ડાયમાં સ્ટીચ કરવામાં આવે છે, એટલે કે લગાડવામાં આવે છે ગમ દ્વારા, અને ત્યાર પછી એને મલ્ટી સોઈંગ મશીનમાં મોકલવામાં આવે છે. મલ્ટી સોઈંગ મશીનમાં એ હીરાને જે જે જગ્યાએ માર્કિંગ થયું હોય એ પીસ લેસર ટેકનોલોજી દ્વારા કાપવામાં આવે છે. ઘણા બધા હીરાને મેન્યુઅલી રીતે સાઇન મારવામાં આવે છે અને ત્યારબાદ એને સોઈંગ કરવામાં આવે છે. આ સોઈંગ મશીન છે, જેમાં જે હીરાને મેન્યુઅલી સાઇન મારેલી હોય એ હીરો અત્યારે સોઈંગ થઈ રહેલો છે, એટલે કે કપાઈ રહ્યો છે. મલ્ટી સોઈંગ થયા પછી એ હીરાના જેટલા પીસ થયા હોય એટલા પીસને ફરીને ફોરપી માર્કિંગ માટે આગળ મોકલવામાં આવે છે. મલ્ટી પ્રોસેસ પછી જે ક્રાફ્ટ થયા હોય એ ક્રાફ્ટ ઉપર ફોરપીનું માર્કિંગ થાય છે. અત્યારે જે ફોરપી માર્કિંગની પ્રોસેસ થઈ રહી છે, ફોરપી માર્કિંગની પ્રોસેસ એટલા માટે કરવામાં આવે છે કે રફ ડાયમંડમાંથી એને પ્રાઇમરી શેપમાં લાવવો પડે છે, ત્યારબાદ આગળ પોલિશનું કામ એના ઉપર શરૂ થાય છે. એટલે જે પ્રાઇમરી શેપમાં લાવવા માટેની જે પ્રોસેસ છે એને ફોરપી પ્રોસેસ કહેવાય છે. પહેલાના સમયમાં એને ઘાટની પ્રોસેસ કહેવાતી, જે હવે ટેકનોલોજી આવતા સદંતર રીતે હીરા ઉદ્યોગમાંથી નીકળી ગઈ છે. ફોરપી માર્કિંગ થયા પછી એ હીરાને એક ડાય ઉપર સ્ટીચ કરવામાં આવે છે, એટલે કે ગમથી લગાડવામાં આવે છે, અને એ પ્રોસેસ પૂરા થયા પછી એને ફોરપી મશીનમાં આગળની પ્રોસેસ માટે મોકલવામાં આવે છે. સ્ટિચિંગ થયા પછી ડાયને આગળ જ્યારે ફોરપી મશીનમાં મોકલવામાં આવે છે ત્યારે એના ઉપર થયેલી માર્કિંગ ઉપર એ હીરાને સેટ કરી અને એ હીરાને પહેલાની જૂની ભાષામાં કહું તો ઘાટ એમાં તૈયાર થાય છે અને હાલ એને ફોરપી તરીકે ઓળખવામાં આવે છે, જે કોનિંગ આકારનો હીરો તૈયાર થાય છે આ મશીનમાં. આ લોકોનું ઇન્ટિરિયર, આ બધા કેમેરા મસ્ત ઓફિસ. ફોરપી પ્રોસેસ થયા પછી હીરો શંકુ આકારમાં તૈયાર થાય છે, એટલે કે કોન આકારમાં. એ કોનિંગ આકારનો જે હીરો હોય એની જે ધાર હોય, એટલે કે ગર્ડલ હોય, એ ગર્ડલ ઉપર સૌ પ્રથમ જે કાંઈ કોરી ચામડી રહેલી હોય હીરાની, જે રફ સરફેસ, એને દૂર કરવામાં આવે છે. અત્યાર સુધી હીરા ઉપર જે પ્રોસેસ થયેલી હોય એની ઉપર મોનિટરિંગ કરવામાં આવે છે કે કઈ પ્રોસેસમાં કઈ રીતે મિસ્ટેક રહી ગયેલી હતી, કેવી રીતે એને રિપેરિંગ કરવાનું છે અને કેવી રીતે એનું સુધારવાનું છે. એનો અત્યારે આ મેનેજમેન્ટ વિભાગ છે.
હીરા ઉપર ગર્ડલનું કામ પૂરું થયા પછી હીરાનો જે કોનિંગ આકારનો તૈયાર થયેલા ભાગનો જે નીચેનો ભાગ હોય છે એને ટેબલ કહેવામાં આવે છે અને સૌ પ્રથમ એ ટેબલના ભાગને પોલિશ કરવામાં આવે છે. ટેબલની પ્રોસેસ પૂરી થયા પછી જો હીરામાં જરૂર હોય તો એ ફાઇનલ પટ્ટા, એટલે કે આપણે જે ગર્ડલની વાત કરી હતી એ પ્રોસેસમાં ફરીને જાય છે અને ત્યાંથી પછી તળિયું લાગવા માટે, એટલે કે એને ઇંગ્લિશમાં પેવેલિયન કહેવામાં આવે છે, એ તળિયાની પ્રોસેસ થવા માટે પહેલા ડાયમાં ફિક્સ કરવામાં આવે છે હીરાને. હવે અહીંથી હીરા ઉપર જે પોલિશિંગ કામનું જે હાર્ટ છે, જે મધ્ય ભાગ છે, એ શરૂ થાય છે. અહીંયાથી હીરો તળિયાની, પેલની અને મથાળાની પ્રોસેસમાંથી પસાર થાય છે. ઇંગ્લિશમાં એને પેવેલિયન, બોટમ અને ક્રાઉન કહેવામાં આવે છે. હવે જે હીરા ઉપર પ્રોસેસ થઈ રહી હોય એ બધી પ્રોસેસનું મોનિટરિંગ, મોડરેટિંગ અહીંથી કરવામાં આવે છે. જે કાંઈ તળિયાની, પેલની અને મથાળાની પ્રોસેસ હોય એના નિષ્ણાંતો હોય એ કાર્ય ઉપર તીક્ષ્ણ નજર રાખે છે અને કારીગરો જે કાર્ય કરીને લાવ્યા હોય એમાં કંઈ ફોલ્ટ હોય તો ફરીને સુધારે છે અથવા તો કેવી રીતે સુધારવો એની હિન્ટ આપે છે. પોલિશિંગ દરમિયાન જો એક વાળ જેટલી પણ ભૂલ હોય તો એને આ ડાયસ્કેન મશીન દ્વારા પકડવામાં આવે છે અને ફરીને સુધારવામાં આવે છે. હીરા ઉપર તમે માનો નહીં એ કક્ષાનું એક્યુરેટ કામ અહીંયા કરવામાં આવે છે. ડાયમંડ ઇન્ડસ્ટ્રીનો આવો બીજો એક ઇન્ફોર્મેટિવ વિડીયો લઈને આપની સમક્ષ આવી શકું એ માટે અત્યારે મને અનુમતિ આપજો. મારી ચેનલ Paresh Kachhadiyaને Subscribe કરજો, મારા વિડીયોને Like કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવમાં એ શેર કરજો. આપનો સહકાર મને ખૂબ પીઠબળ પૂરું પાડે છે. અત્યારે આપ સૌની અનુમતિ ફરીને માંગુ છું. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.